ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે. વિડીયો પૂરેપૂરો જોજો, ક્યાંય સ્કીપ નહીં કરતા. ચાલો વિડીયો શરૂ કરીએ. કેમ છો મિત્રો, મજામાં ને? ચાલો આજે આપણે બનાવી લઈએ સરગવાનું શાક. તો સરગવાનું શાક બનાવવા માટે આપણે કુકર લીધું છે, એમાં 2 ચમચા તેલ એડ કર્યું છે અને એમાં 1 ચમચી લસણની પેસ્ટ, દરદરી લસણની પેસ્ટ બનાવી છે, અડધી ચમચી જીરું. આપણે એનો વઘાર બનાવવાનો છે અને આ વઘાર બરાબર ક્રેકલ થઈ જાય અને ત્યારબાદ આપણે આગળના ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. સરગવો બધાને ખૂબ જ પસંદ હોય છે અને સરગવાના હેલ્થ બેનિફિટ ઘણા બધા છે મિત્રો. સરગવાને તમે કોઈપણ સ્વરૂપે ખાવો જ જોઈએ. તો ચાલો આપણે સરસ મજાનો સરગવો કે જેને આપણે બરાબર ધોઈ લીધો છે અને એના 3 ઇંચના ટુકડા કરી લીધા છે અને તેને વઘારમાં એડ કર્યો છે. સૂકા મસાલા એડ કરી દઈએ, હળદર, મરચું અને ધાણા જીરું પાવડર સ્વાદ મુજબ અને ટેસ્ટ મુજબ એડ કરવાનું છે અને આ રીતે એને ઉછાળીને બધું જ બરાબર મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. અને હવે એડ કરીશું 1 ગ્લાસ એટલે કે 250 ml પાણી. થોડી વાર આમનેમ થવા દઈશું. એ દરમિયાન આપણે 1 ચમચી ચણાનો લોટ લઈને થોડું પાણી એડ કરીને એક એનો પલ્પ બનાવી લેવાનો છે અને આ પલ્પ આપણે આ સરગવાની અંદર એડ કરી દેવાનો છે. આપણે પલ્પ પાણીમાં જ બનાવીશું. ખાસ કરીને લોકો છાશમાં કે દહીંમાં બનાવતા હોય છે, પરંતુ આપણે દહીંનો ઉપયોગ છેલ્લે કરીશું. તો વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે આપણે ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી શાક બનાવવું છે. આ રીતે આપણે 5 મિનિટ માટે સરગવાને ખુલ્લા કુકરમાં ચડવવાનું છે. મિત્રો, ખરેખર સરગવાનું શાક ખૂબ હેલ્ધી ને ટેસ્ટી બનાવવું હોય તો એકદમ દેશી પદ્ધતિથી બનાવવું જોઈએ અને એના માટે માટીનું વાસણ કે જેને પાટિયું કહેવાય છે એનો ઉપયોગ કરવો જોઈએ અને નીચે મંગાળો કે ભઠ્ઠા ઉપર લાકડા સળગાવીને આ શાક બનાવવામાં આવે તો એ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ખૂબ જ ટેસ્ટી બને છે અને લોકો આંગળા ચાટતા રહી જાય છે. પરંતુ આજે આપણે એવો સ્વાદ લાવવાના છીએ કુકરમાં. તો આપણે બેસનનું જે પલ્પ બનાવેલો હતો ચણાના લોટવાળો તે અંદર એડ કરી દીધો છે. થોડી વાટકી ધોઈને પણ અંદર એડ કરી દીધું છે. સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે અને હવે એકવાર બધું જ બરાબર હલાવી લઈએ. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરવું છે, પણ એ પહેલાં આપણે 250 ml પાણી એડ કરી દીધું અને હવે બધું જ બરાબર સેટ થઈ ગયું છે. અને હવે આપણે કુકરની 5 વિસલ વગાડી દઈશું, કારણ કે સરગવો થોડો હાર્ડ હોય છે. આપણને દેશી સરગવો મળી ગયો છે કે જે 5 વિસલ બાદ કુકરને ઠંડુ થવા દીધું અને આપણો સરગવો બરાબર ચડી ગયો છે અને સરગવાની સુગંધ ખૂબ સરસ આવે છે. હવે આપણે અંદર એડ કરીશું વલોવેલું દહીં અને સ્વાદ મુજબ ખાંડ.
અને હવે એકવાર વ્યવસ્થિત હલાવી લેવું છે, પણ એ પહેલાં થોડી કોથમીર એડ કરી દઈએ. હવે મિત્રો, આપણા સરગવાના શાકનો બધો સ્વાદ બરાબર બેલેન્સ થઈ ગયો છે. હવે આપણે ગળપણ અને ખટાશ એડ કરી દીધી છે અને હવે હાઈ ફ્લેમ ઉપર એને 2-3 મિનિટ માટે થોડો રસો ઘટ થાય ત્યાં સુધી ઉકાળી લેવાનું છે. તો મિત્રો, ફાઇનલી આપણું સરગવાનું બેસનવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એને બાજરાના રોટલા, ભાખરી, પરોઠા સાથે સર્વ કરી શકો છો. હું બાજરાના રોટલા, ભરેલા મરચાં અને થોડા તીખા મરચાં સાથે અને સાથે થોડી છાશ હોય તો મજા આવી જાય. સર્વ કરી દીધું છે. આપણે રસો ટેસ્ટ કરી લઈએ. સરગવાની શીંગ હજી ગરમ હશે. ખૂબ જ સ્વાદિષ્ટ શાક બન્યું છે મિત્રો, તમે પણ બનાવજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ટૂંકમાં મારી ચેનલને તમે સપોર્ટ કરજો તો નવા વિડીયો બનાવીને આવતો રહીશ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.